શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની. ચોક બજારની સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી સોળ વર્ષીય સગીર વિદ્યાર્થીનીને ડાન્સ શિક્ષકે બાઈકે બેસાડીને સ્કૂલે મૂકવાને બદલે તેને ઘરે લઈ ગયો હતો, જ્યાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યા હોવાની વાત સામે આવી છે. સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની છે, જ્યાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો હોવાની વાત સામે આવી છે. સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો છે. બનાવ અંગે વિદ્યાર્થીનીના પિતાએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે સત્તાવીસ વર્ષીય ડાન્સના શિક્ષક સંજય વણકર સામે અપહરણ, બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળની કલમનો ગુનો નોંધ્યો હતો, જેમાં આરોપી સંજયની પોલીસે શનિવારે ધરપકડ કરી છે. ન્યૂઝ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.